અમને સ્કાય શૂટ નું ફિટિંગ કરી દીધું હે.
મિત્રો, અત્યારે આપણે બેસી ગયા છે હુડકામાં. આપણે ઓલો ફુવારા બંધ કરવા જવાના. આપણે વીઆઈપી માં એન્ટ્રી કરીએ છે વીઆઈપી માં.
તમે પણ મિત્રો અહીં આવો તો ખાસ યાદ રાખજો, જેટલું બને એટલું વાહન તમારે ધીમે રાખજો.
તો બધાને jai shree ram ને મહાદેવ હર. આજે આપણે થઈ ગયા છે તૈયાર ને આજે આપણે જવાના છે sidsar. આજે આપણો બીજો દી છે. તો લાલાભાઈ નો ફોન આવ્યો, એ કે ફોર વ્હીલ તૈયાર થઈ ગઈ, આવી જાવ. તો આપણે આવી ગયા. તો હાલો હવે તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, અત્યારે આપણે ફાણવર પગી ગયા છે. અહીંયા આપણે લેપટોપ ફોર્મેટ મરાવવાનું છે, તો તારા ઇલેક્ટ્રોનિકમાં આવી ગયા લેપટોપ મૂકવા. તો મિત્રો, હવે આપણે પૂગી ગયા છીએ sidsar ને આજે ભાઈ બહુ ટ્રાફિક છે. sidsarમાં પૂગીને આપણે ડાયરેક્ટ પુલ ઉપર આવી ગયા આપણું કામ કરવા. તો જો આ નવું મશીન છે, આનાથી ધુવાણો નીકળે એટલે કે બોન ફાયર. તો મિત્રો, બધું કામ પૂરું કરીને હું ને આશીષભાઈ નીકળી ગયા રખડવા અને આપણે પેટ્રોલ પુરાવા જવાનું હતું છેટ પાનેલી. તો જો આયા આવી જોયું તો ભાઈ ફૂલ ટ્રાફિક હો, કાલ કરતા આજે વધારે ટ્રાફિક છે. તો મિત્રો, આપણે ધીમે ધીમે ગાડી હાકીને પૂગી ગયા છે કૃષિ મેળા પાસે ને અહીંયા ભાઈ આજે બહુ ટ્રાફિક હતું ખરેખર હો, કારણ કે અહીંયા કૃષિ મેળામાં તમને ખેતીની જાણકારી અને એની લગતી બધી વસ્તુઓ મળે છે. અને આ છે આખા શતાબ્દી મહોત્સવનો મેપ. ટ્રાફિક બહુ હે મિત્રો, અહીંયા રોડ ઉપર ફૂલ ટ્રાફિક છે, વાહનો અને માણસો ને બધા ભેગા થઈ ગયા છે. અમે અત્યારે જઈએ પેટ્રોલ પુરાવા, કારણ કે ગાડીમાં પેટ્રોલ નથી ને અહીંયા બધાને પરમિશન નથી.
બતાવી બતાવી દો બંટીભાઈ, બતાવી દો પેટ્રોલ કેટલું રહ્યું.
પેટ્રોલ છે નહીં, જોવો ખાલી એક જ છૂટો પેટ્રોલ છે.
અહીંયા બધાને પરમિશન નથી, જેના પાસે વાહનના પાસ હોય ને એ જ અંદર જઈ શકે, બાકી ના જઈ શકે કોઈ.
તમે પણ મિત્રો અહીં આવો તો ખાસ યાદ રાખજો, જેટલું બને એટલું વાહન તમારું ધીમે રાખજો, જેથી કરીને કોઈ જાનહાનિ ના થાય. ટ્રાફિક છે બહુ, એટલે વાહન તમારું મહેરબાની કરીને તમે ધીમે હાંકજો.
તો મિત્રો આ પાર્કિંગ છે એ પ્રાઇવેટ બસનું પાર્કિંગ છે. અમદાવાદ, ભરૂચ, સુરત, વડોદરા એ બાજુથી અહીંયા બસો આવી છે. આ બધી પ્રાઇવેટ બસો છે, ટ્રાવેલ્સો, ને એનું પાર્કિંગ આ છે. પેટ્રોલ નાખી લીધું આ ગાડીમાં, હવે સિદસરમાં હાંકી લઈએ ગાડી. કાલ પાછું પૂરું થઈ જાય. કાયદેસર હવે. તો મિત્રો આ બધે પોસ્ટર છે દાતાશ્રીઓના, જેમાં એક લાખથી વધુ, એકવીસ લાખથી વધુ, અગિયાર લાખથી વધુ, એકત્રીસ લાખથી વધુ, પચાસ લાખથી વધુ, એક કરોડથી વધુ જેને દાન આપેલું છે તો એમના નામ આ પોસ્ટર ઉપર છે. મિત્રો રાતે મંદિરનો વ્યૂ જોઈ લ્યો.
આપણે સ્કાય શૂટ નું ફિટિંગ કરી દીધું હે, તો સાંજે તમે જોવા આવશ્યક પૂગી જાજો.
તો મિત્રો અત્યારે આપણે ગાડીમાં આવ્યા છે સ્વેટર બેટર લેવા, કારણ કે ઠંડી બહુ લાગે છે ને હું હવે જવાનો હું આરતીમાં. જો તમને ટ્રાય કરીશ જેટલું દેખાડા છે એટલું હું તમને વિડીયોમાં બતાવી, બાકી હવે આપણા ફોનની બેટરી અને સ્ટોરેજ ઉપર આધાર રહીએ. તમે ખાલી વ્યૂ જોઈ લ્યો, હમણાં આરતી ને લેઝર શો થવાનો હે, જોઈ લ્યો. સામે ફૂલ પબ્લિક છે, સામે ફૂલ પબ્લિક છે. તો મિત્રો હવે રાત થઈ ગઈ ને આરતી પણ થઈ ગઈ છે ચાલુ. તો મિત્રો આરતીમાં સાગર પટેલ પણ જોડાણા છે, જે લોક ગાયક છે અને ભાઈ એક નંબર ગીત ગાય છે અને આજ રાતે એનો ડાયરો પણ છે, તો આપણે એને તમને મળાવશું.
ભગવાન કૃષ્ણના વેણુનાદથી ઉત્પન્ન થયેલ પવિત્ર વેણુ નદીને કિનારે હું જમીનમાં સમાયેલ છું.
અમે જોઈ લો.
માતાજીએ સ્વપ્નમાં આવીને કરેલ આદેશને પગલે ભગત રત્ના બાપા અને sidsar ગ્રામજનોએ સ્વસ્તિકની નિશાનીવાળી જગ્યાએ ખોદકામ આરંભ્યું. થોડું ખોદકામ કરતા જગત જનની માં ઉમિયાની હૃદયમાં તેજોમય મૂર્તિના દર્શન થયા. મા ઉમિયાનો sidsarમાં પ્રાગટ્યનો આ પવિત્ર દિવસ એટલે ભાદરવા સુદ પૂનમ, વિક્રમ સંવત ઓગણીસો પંચાવન. વર્ષો સુધી ગામના નાના મંદિરમાં માતાજીના પૂજન અર્ચન થતા રહ્યા.
તો મિત્રો, હવે બધી પબ્લિક જાય છે એમના ઘર બાજુ અને પ્રસાદી લેવા, કારણ કે આરતી અને લેઝર શો થઈ ગયો છે પૂરો અને રાત્રે જ છે ડાયરો. મિત્રો, અત્યારે આપણે બેસી ગયા છે હુડકામાં. આપણે ઓલો ફુવારા બંધ કરવા જવાના છે. બેસી ગયા છે છ જણા. આ બધે ફુવારા રિપેર કરાવવાના છે. રિપેર હું બંધ કરાવવાના છે. મિત્રો, અત્યારે રાત થઈ ગઈ ને આપણે આવી ગયા છીએ ડાયરામાં. સાગર પટેલ આવ્યા છે. અહીંયા ડાયરો હાલે છે અંદર. આપણે વીઆઈપી માં એન્ટ્રી કરીએ છે. વીઆઈપી માં જોઈ લ્યો તમે, સાગર પટેલ અહીંયા રોકાણા છે, અહીંયા છે અત્યારે હાલમાં. તો મિત્રો, ફાઇનલી આપણે સાગર પટેલ દેખાઈ ગયા છે અને એ અત્યારે નાસ્તો કરે છે, જોઈ લ્યો. ને હવે હમણાં ગાવાના છે. અત્યારે આપણે સાગરભાઈ ભેગા ફોટા પાડવા જઈએ. આખી ગુંદાની ટીમ, આખી ગુંદાની ટીમ છે. જે વીઆઈપી ની સીટ છે એની અત્યારે બેસવા જાય છે. તો મિત્રો, આપણે ફાઇનલી સ્ટેજ પાસે બેસી ગયા છે.
હે નાલે તો લોન કે નાલે તો મ્યાજવા, હે કોઈ નો તું ત્યારે મારી ઉમિયા આઈ, મારી સિરસર વાળી. એ કોઈ નો તું ત્યારે મારી ઉમૈયા આઈ માં.